હેલો મિત્રો, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલના અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? ત્રીસ ત્રીસ ડેલી બ્લોગિંગના ચેનલમાં આજે છે અગિયારમો દિવસ. ચાલો કન્ટિન્યુ કરી. બાકી માલ ચારવા જવાના. બાકી ભાઈ, સાંજે આપણે ઓલો ભાભાનો વરલો હતો ને ઊભો કરવાની ટ્રાય કરી હતી. ચાલો બે ક્લિપ હોય તમને નાખી દઉં, જોઈ તો આવો. ના થયો મિત્રો, હવે એ કાઢવો જ જોઈએ. હા, અને હવે જાઉં હું માલ ચારવા. આજે મારા પપ્પા કોઈ નહીં આવે, હવે આપણે એકલા જ ચારવા જવાનું છે. ચાલો માલ ચારવા જઈએ, કન્ટિન્યુ. તો મિત્રો, જો નાળો બાંધીને વરલો ઊભો કરવાની ટ્રાય કરી હે. તો મિત્રો, જો નાળો બાંધીને વરલા ઊભો કરવાની ટ્રાય કરી, હું થઈ જોઈને જઈએ. ચાલો, એ એ એ એ એ ગયો. મિત્રો, આપણે બે ટ્રેક્ટરથી આપણે ટેકો દેવાનો, આ પાછળથી દેવાનું, ઓલું આગળથી ભાઈ વરલો ઊભો કરીએ, નકર નાળ તૂટી જાય એમ હે. તો ચાલો આપણે જેડીને લઈ જઈએ ત્યાં. તો અટાણે ત્રિવેશમાં આવી જઈએ. માની મિત્રો, આપણે આવી ગયા આપણા જેડીમાં અને પાછળ જો વરલો જેવો વરલો ઊંચો કરીએ ને એવી રીતે આપણે ટેલર પાછળ રાખવાનું, એટલે નાળ તૂટે ને તો અહીંયા ઊભો રહી જાય, પાછું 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 ઊભો કરવાનો. ચાલો તમને આગળ દેખાડું. આપણે ભાઈ હેઠું નહીં ઉતરે, તમને ઊભો થઈ જાય પછી તમને દેખાડું. તો ફાઇનલી મિત્રો, બે ટ્રેક્ટરના જો ભેગા બાંધ્યા હે ને હવે ઊભો કરે, હું થાય જોઈ લ્યો. ચાલો મિત્રો, તૂટી ગયો વારો. ચાલો જઈએ. ચાલો મિત્રો, હવે શું થાય જોઈ જાય. ચાલો તમને દેખાડું. હાલો, ચાલો મિત્રો, તૂટી ગયો વળી. ના, બચી રાખ્યો, તૂટી ગયો. હાલો મિત્રો, જોઈ રહ્યો. હાલો મિત્રો, આજ ખેરે વરી બીજો નેડો, સોરી, વારો રાખ્યો છે. જોઈ લ્યો શું થાય, જોઈ લ્યો. આપણે પાસે બહુ નહીં જાય, કારણ કે આ તૂટીએ તો લાખીએ આપણે, એટલે અહીંયા નથી જવું. ચાલો હવે જોઈએ જાય, ઊભો થાય કે નહીં થાય કોમેન્ટ કરી નાખવાનું પહેલા. ચાલો ફરી તૂટી ગયો મિત્રો લગભગ. ના ના મિત્રો, તૂટ્યો નતો, પણ જરીક વારો અટવાઈ ગયો તો બીજું કઈ વાંધો નથી. ચાલો હવે જોજો ફાઇનલ રિઝલ્ટ અને થ્રી ટુ વન વન. હાલો જોઈ નાખો, હાલ જોઈ નાખો. એ ભાઈ, ત્રાહો ગયો, ત્રાહો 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 ગયો, તૂટી ગયો ગયો. ત્રાહો પડ્યો, હવે શું કરું? તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના બેડમાં આવી ગયા છે ને વરલો ઊભો કરવાની ટ્રાય કરી, તમે જોઈ લીધું. બાકી જો માલ ચારે છે, આજકાલ જીવા નથી ચડતા, ભાગ ભાગ કરે થોડી થોડી. બાકી કઈ વાંધો નહીં. ચાલો માલ ચાર લઈએ અને પછી ઘેર જઈને મળીએ.
તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના આપણે ભેહું ચારવા નીકળી ગયા છે. બાકી જઈએ ભેહું આપણી મોરમાં વહી જાય. અને આ છે આપણો ડ્યુલ કેમેરો. બાકી ભેહું ચારવા નીકળી ગયા ને ઘેર તો આપણે આવતા રહ્યા હતા, પછી મહેમાન હતા એટલે આપણે ભાઈ વિડીયો ન ઉતાર્યો. બાકી હાલો નીકળી ગયા અહીં. બાકી આજ શાયરી કદાચ ઉતારી નાખ્યું, તો ચાલો જાય બીડમાં અને ત્યાં જઈને ભેહું ચારશે, અત્યારે શાયરી ઉતરશે. તો ચાલો મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના ખેતરમાં આવી ગયા ને ભેહું ચારી રહી છે. ઓલી ભેહું આગળીમાં જાય તો એને વારી આવે. બાકી ચાલો શાયરી ઉતાર નાખી અને શાયરી કેવી લાગે છે કમેન્ટ કરી નાખી. બાકી શાયરી અહીં ફટાફટ ઉતાર નાખી અને પછી વાં જઈએ, બરોબર ને? તો બ્લોગને લાઈક કરી નાખો. કે ભાઈબંધ, જીવનની એક વાત કરું છું, કડવી છે પણ સત્ય છે કે માણસ જીવન જીવે છે, માણસ જીવન જીવે છે, જીવનમાં ફૂલ મહેનત કરી, ફૂલ સંઘર્ષ કર્યો, પણ એમને કોઈ નહીં પૂછે તમે કેમ જીવા. પણ અફસોસ, જ્યારે એ માણસ મૃત્યુ પામ્યા ને, કે જ્યારે માણસ મૃત્યુ પામ્યા ને ત્યારે શમશાનેથી આવે ને બધા માણસ પૂછે કે કેમ મૃત્યુ પામ્યા, કેવી રીતે, શું થયું? આ જીવનની કડવી છે પણ સત્ય વાત છે. મિત્રો જોઈ લીધી ને શાયરી, કેવી લાગી છે કમેન્ટ કરો. મસ્તી ની હતી ને મિત્રો આજ શાયરી. બાકી મિત્રો આ શાયરી છે ને મને જડી ગઈ ઇન્સ્ટાગ્રામમાંથી, તો ઉતાર નાખી છે. બાકી તો શું દેખાડો મિત્રો, આમાં કંઈ માલ હમણાં તો માલ જ દેખાય મિત્રો, તમને ખબર છે હમણાં માલ જ દેખાય, એનું કારણ છે આપણે માલ જ ચારી છે, કંઈ કામ નથી કરતા એટલે માલ જ દેખાય, એના માટે સોરી. બાકી કોક દી આપણે જાવું તો જીમ આપણે ખંભારીયાનો મેળો કેમ આપણે એ આપણે જણાવી બનાવીને સીધો વ્લોગ આવી જાય એ ખબર પડે. આપણે જણાવીને તો મિત્રો શું થાય ખબર, આપણે પ્લાન બન્યો હોય તો આપણે જણાવીએ ચાલો આપણે કાલ ખંભારીયા જવાનું છે, તો વળી હવા થાય ને તો વળી આરો થાય. એટલે મિત્રો જણાવું નહીં થાય ને સીધું કહીએ જ દઉં હાલો મિત્રો આપણે કાલ જવાનું, બરોબર. અને મિત્રો હવે વ્લોગ પૂરો કરી નાખીએ. આજના વ્લોગ માટે બસ એટલું જ, બાકી વ્લોગ બની ગયો. કાલ મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. વ્લોગ ગમે તો લાઈક કરી નાખો, ના ગમે તો લાઈક કરી નાખો, કોમેન્ટ કરી નાખો. ચાલો મળીએ કાલ.